ભજનના ભરોસે રેજે અંતે ઈનર ઓપ સે અમર બીજક જેને હાથ લાગ્યું એને કાળ કેમ લોપ કારણ કે આમાં બહુ ઊંડા ઉતરી ને તો પર વીડિયો ફૂટા વીણતા થઈ જાય એવું છે ભજન મહાપુરુષો તમને મને કઈ શાંત કરી છે કઈક પડ્યું છે પણ એમાં હું પડ્યું છે એને ગોતવા માટે સદગુરુ ની જરૂર પડે સદગુરુ સેવા વસ્તુ તમને મળે નહીં તમે ગોતી નો બુદ્ધિ નો વિજ્ઞાન નો વિષય નથી

એમ નામ વસ્તુ પોતે મહાધર્મ ની વાત કરું છું હરિશ્ચંદ્ર રાજા અયોધ્યા માં નગર જલજા જોવા માટે નીકળ્યા અને ગામના ગામ ના પછવાડે આમ નીકળ્યા ને રાતના બે બે વાગ્યા સમય અને એક નાનું કાજુ મકાન અને મકાન ની માલિકો બાપુ પાઠ પૂજન થાય છે જતી સતી ભેડા સ્ત્રી પુરુષ અને રાજા વિચાર કરે કે અત્યારે આટલા વાગે આ ઘરમાં આટલો બધો દેકારો ના બધું કોણ છે એ તો અયોધ્યા નો રાજા હતો એને કઈ રજા તો લેવાની હોય નહીં મકાન ની અંદર હું રાજા છું શું અયોધ્યાનો કાયલ મરી જાય મને કોણ ઓળખશે હાચું તો કઈક રહી જાય છે પડખે વસ્તુ કઈક જુદી છે આ અંદર છે અને હું આ રાજ કરું છું ને એ તો એક માયા છે અને તલવાર બહાર મૂકી અને એ ઝૂંપડાની માલ પર ગયા અને ગાદી ઉપર બેઠો તો સુલોચન ઘાચો બાપુ હુંપડા વળવા વાળો ગાદી ઉપર બેઠો તો ગુરુ તો બાપુ ધોળા લુગડામાં ગમે ત્યાંથી મળી જાય હારા કલર વાળા લુગડા હોય ને આપણે એમ થાય કે આ બાપુ આપણને કઈક મુક્તિ અપાવજે સો મહિના પછી ખબર પડે કે આ તો ફોન કરીને આવ્યા શું મુક્તિ અપાવે આપણે હાલા જતા ને વાય હાથ કરે હે ભગાર ખડા રે તેરા બેડા પાર કરી દો તમે રોટલા આટું વંટ્યું ઠેકો શું અમારા બેડા પાર કરો ભજન જતી પાકેલી તે ખીલ નો માલિક તમારી આંગળી પકડે પકડે ને પકડે પણ ભજન પાકવું જોઈ હરિશ્ચંદ્ર રાજા ગાદીએ જ્યારે એ બાપુ આમ નજર કરીને એ હૂંપડા વણવા વાળો ઘાંચો બાપુ ગાદી ઉપર બેઠો તો કેવડું એનું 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 તકોબલ કેવડું હશે એનું જ્ઞાન કેવડું છે તલવાર બહાર મૂકી અને અંદર આવી અને આમ ખોળામાં માછું નાખ્યું બાપુ મને આ માર્ગ બતાવો બધા ના કાળજા થાય મહારાજ આવી ગયા મહારાજ આવી ગયા બાપુ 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 મને આ માર્ગ બતાવો એ કે ખરેખર તમારે આમાં ભળવાનું છે કે હા એમને જે કાઈ ઉપદેશ આપવાનો હતો આપી અને પછી હરિશંદ્ર રાજાને બાપુ ભૂખ લાગી હો ભાઈ કે આટલું જ છે કે આથી આગળ છે કઈ કારણ કે જાણ્યા પછી બાપુ પીડા ઉપડે છે ને કે આથી આગળ હશે કદાચ પણ એના માટે મારા ગુરુ પાસે જવું પડે તો કે છે પણ હજી મને કઈક પીડા મટે એના ગુરુ પાસે લઈ ગયા એના ગુરુ ને વાત કરે છે બાપુ આ અયોધ્યા મહારાજા છે અને આને ભૂખ લાગી છે મેં એને ઉપદેશ આપ્યો છે ને હજી એ કઈક આગળ જાણવાની એની કઈક ગણતરી છે સાધુ ને બાપુ પડ્યું અયોધ્યા નો રાજા હોય તો શું નરેન્દ્ર મોદી હોય તો હરિશંદ્ર રાજા બેસી ગયો હા બાપુ મારે આ જોવે છે તો કે આમાં તારું બહેરું આવશે કે આ બાપુ આવે અને બાપુ એને અડધા અંગ કેવાય આપણે

કદાચ તમે આખી જિંદગી મારું બૈરું રાખો ને આની કોલ બાપુ હોશિકું રાખીનો હું ને ઈ હરીચંદ્ર જો તમને મોજ આવે એ કરો હવે આમાં તમારી ને મારી તાકાત કર્યા અને તે આ તે દે અયોધ્યા વસ્તી હરીચંદ્ર માથે હું વિતાડી છે અરે આપણો રાજા તો ગાંડો થઈ ગયો આપણી મહારાણીને ને ઓલા બાવા ભેગી મૂકી ને આટલા દીથી આમ છે ને તેમ છે ને શું થાતું છે ને આમ છે ને પૂંછડું હોય છે એ ના એ જગત છે નારાયણ અને પછી ગુરુ મહારાજ કે છે તારામતીને કે બેટા હું ભજનમાં બેહું છું અને તું કોઈ અભ્યાગત આવે ને તો રોટલો દેજે આશરાનો ધર્મ હાચવજે અને બાપુ બાપુ ભજનમાં બેહી ગયા અને તારામતી એનું જે કંઈ કાર્ય છે એ કરે જાય છે બાપુ ભજનમાંથી માંથી જાગ્યા વર બહાર થયા તા હરિશંદ્ર મોઢું નહોતું કર્યું આપણે ભજનમાં જઈને પગમાં ઠેસ વાગે કે હવે ભજનમાં જ જવું એનું કામ નથી નારાયણ એટલે જ બાપુ જગુ વાણીમાં એવું લખે છે શું કે છે